શું દૂધને પીવાથી તકલીફ થઈ શકે છે? દૂધ ભલે દેશી ગાયનું હોય, શુદ્ધ હોય, છતાં પણ આયુર્વેદ અનુસાર એવા દસ રોગ કે જેમાં દૂધને પીવાથી આપણને ઉલટાની એ તકલીફ વધી જતી હોય છે. એટલું જ તો ઠીક છે, દૂધને આપણે અમૃત સમાન માનીએ છીએ અને આયુર્વેદમાં તો તેના વિશે કેટલું બધું વર્ણન પણ થયેલું છે. પરંતુ જો દૂધને યોગ્ય રીતે આપણે ઉપયોગ કરીએ, યોગ્ય રીતે પીએ તો જરૂરથી આપણા માટે તે અમૃત સમાન છે. જેમ કે ચાકુ છે તે કોઈ ગૃહિણીના હાથમાં આવે તો જરૂરથી તે આપણા પેટમાં શાંતિ કરે છે, અને એવી જ રીતે એ જ ચાકુ જો કોઈ ખૂનીના હાથમાં આવી જાય તો તે જરૂરથી પેટને ચીરીને તે વિનાશ સર્જે છે. તો એવી જ રીતે મિત્રો, જો દૂધનો ઉપયોગ યોગ્ય રીતે આપણે કરીશું તો જરૂરથી તે આપણા શરીર માટે તે અમૃત સમાન છે, અને જો દૂધનો ઉપયોગ અયોગ્ય રીતે આપણે કરીએ તો જરૂરથી તે આપણા માટે તે ઝેર સમાન પણ છે. હા મિત્રો, આયુર્વેદ અનુસાર દૂધ છે તેનો સ્વભાવ છે એટલે કે તે સ્વભાવે મધુર, શીતલ, ગુરુ અને સ્નિગ્ધ અને શ્લેષ્મ છે. એટલે કે મિત્રો તે સ્વભાવે મધુર છે એટલે કે મીઠું છે, સાથે તે આપણા શરીરમાં શીતળતા પ્રદાન કરનારું છે, સાથે તે પાચનમાં ગુરુ એટલે કે પચવામાં ભારે છે, અને સાથે તે સ્નિગ્ધ એટલે કે તે શરીરમાં ચિકાસ વધારનારું છે. તો હા મિત્રો, જે લોકોનું પાચન ખૂબ જ નબળું છે, પાચન શક્તિ મંદ છે અને સાથે તે લોકોને ગેસ અને કબજિયાતની સમસ્યા રહેતી હોય તો તેવા લોકોએ દૂધનું સેવન ટાળવું જોઈએ, કારણ કે દૂધ છે તે પાચનમાં ગુરુ એટલે કે પચવામાં ભારે છે અને તેને કારણે ઉલટાની તેની પાચન શક્તિ વધારે મંદ પડી જતી હોય છે અને તેને કારણે તેને ગેસ અને કબજિયાત અથવા તો પાચન શક્તિને લગતા અનેક રોગો ઊભા થતા હોય છે. બીજો રોગ એટલે કે પ્રમેહ, એટલે કે જે લોકોને ડાયાબિટીસની તકલીફ હોય અને એવા લોકો જો દૂધનું સેવન કરે છે તો જરૂરથી તેના શરીરમાં સુગરનું પ્રમાણ વધી જતું હોય છે. પરંતુ આ સમયે કેટલાક લોકો એવું પણ કહેતા હોય છે કે હું તો મોરું દૂધ પીઉં છું, પરંતુ આયુર્વેદ અનુસાર દૂધનો સ્વભાવ એટલે કે સ્નિગ્ધ અને શ્લેષ્મ છે, એટલે કે શરીરમાં કફ વધારનારું છે. એટલે કે આયુર્વેદ અનુસાર કોઈ પણ વસ્તુ આપણા શરીરમાં જે કફ વધારે છે કે તે વસ્તુ આપણા શરીરમાં સુગર પણ વધારી શકે છે. તો હા મિત્રો, જરૂરથી કે જે ડાયાબિટીસના દર્દીઓ છે અને તેવા લોકોએ જરૂરથી દૂધનું સેવન ટાળવું જોઈએ, કારણ કે તેનાથી ઉલટાનું સુગર ઘટવાની બદલે ઉલટાનું સુગર વધી જતું હોય છે. સાથે ત્રીજું અને સૌથી મહત્વનું એટલે કે જે લોકોને થાઇરોઇડની બીમારી, પીસીઓડીની બીમારી હોય અને એવા લોકોએ જો દૂધનું સેવન કરે છે તો જરૂરથી આ જે બીમારી છે એટલે કે હોર્મોનલ ડિસ્ટર્બન્સને કારણે થતી બીમારી અને તેને કારણે ઉલટાનું હોર્મોન ડિસ્ટર્બ થાય છે અને તેમનું જે મેટાબોલિઝમ છે તે પણ ડિસ્ટર્બન્સ ઊભું થાય છે અને તેને કારણે ઉલટાનું જે શરીરમાં વજન વધી જવું, સાથે પગમાં સોજા ચડવા, આવી ઘણી બધી તકલીફો વધી જતી હોય છે. તો જરૂરથી એવા લોકોએ દૂધનું સેવન શક્ય હોય ત્યાં સુધી ટાળવું જોઈએ. સાથે ચોથું અને સૌથી મહત્વનું એટલે કે મહર્ષિ ચરકે કહેલું છે કે કુષ્ઠ રોગો અને તેમાં પણ દૂધનું સેવન ના કરવું જોઈએ, એટલે કે જે ચામડીના રોગો હોય તેમાં દૂધનું સેવન ના કરવું જોઈએ, કારણ કે કારણ કે જે દૂધ છે તે સ્વભાવે સ્નિગ્ધ અને ચીકણું છે, કફ વધારનારું છે અને તેને કારણે ઉલટાનું તે આપણા શરીરમાં રક્ત દૂષિત કરે છે. પરિણામે આપણે ચામડીના રોગો ઉલટાના વધી જતા હોય છે અને તો આ સમયે કેટલાક લોકો દૂધની સાથે ખીચડી અથવા તો દૂધ અને ભાખરી લેતા હોય છે, પરંતુ જે ચામડીના રોગોમાં આ જે છે વિરુદ્ધ આહાર ઊભો થાય છે અને તેને કારણે ચામડીની સમસ્યા અને જે ચર્મ વિકાર છે તે ઉલટાનો વધી જતો હોય છે અને પરિણામે તે જે તેમની ચામડીની બીમારી ઝડપથી જતી પણ નથી. તો હા મિત્રો, આવા લોકોએ જરૂરથી દૂધનું સેવન શક્ય હોય ત્યાં સુધી ટાળવું જોઈએ. સાથે પાંચમું અને સૌથી અગત્યનું કે જે લોકોને એલર્જીની તકલીફ, વારે વારે શરદી અને કફ અને ઉધરસની તકલીફ રહેતી હોય તો તેવા લોકોએ જરૂરથી દૂધનું સેવન ટાળવું જોઈએ, કારણ કે દૂધ છે તે આયુર્વેદ અનુસાર સ્વભાવે સ્નિગ્ધ અને સાથે ચીકણું અને અને કફ વધારનારું છે. પરંતુ તરત જ પ્રશ્ન એ થાય કે સાહેબ, અમને જ્યારે શરદી થાય તો ત્યારે અમે નવસેકું હળદરવાળું દૂધ પીતા હોઈએ, પરંતુ જ્યારે પાકી ગયેલો કફ હોય તેને બહાર કાઢવામાં નવસેકું હળદરવાળું દૂધ છે તે ખૂબ જ ઉપયોગી છે. પરંતુ જો તમને કાચો કફની તકલીફ હોય તો જરૂરથી એવા લોકોએ દૂધનું સેવન ટાળવું જોઈએ. સાથે છઠ્ઠું અને સૌથી અગત્યનું કે જે લોકોને સંધિવા અથવા તો સાંધાના વા, ગઠિયો વા અથવા તો આમ વાતની તકલીફ હોય તો જરૂરથી એવા લોકોએ દૂધનું સેવન ટાળવું જોઈએ, કારણ કે દૂધ છે તે પાચનમાં ગુરુ છે. તે બરાબર જો તેમનું પાચન નહીં થાય અને તેને કારણે આપણા શરીરમાં ઉલટાનો આમ દોષ વધી જતો હોય છે અને આ જે આમ દોષ વધે છે તેને કારણે આપણા શરીરમાં આમવાતની તકલીફ, ગઠિયો વા અથવા તો સંધિવા આવા ઘણા બધા પ્રકારના દુખાવાની તકલીફ આપણા શરીરમાં વધી જતી હોય છે. માટે જે લોકોને આવા સંધિવા, ગઠિયો વા કે આમવાતની તકલીફ રહેતી હોય તો જરૂરથી એવા લોકોએ શક્ય હોય ત્યાં સુધી દૂધનું સેવન ટાળવું જોઈએ. સાથે સાતમી બીમારી એટલે કે તાવ. જ્યારે તમને તાવ આવે ત્યારે જરૂરથી દૂધનું સેવન ટાળવું જોઈએ અને તેની જગ્યાએ આપણે બાફેલા મગનું પાણી અથવા તો મગનું ઓસામણ જેમનું તમારે સેવન કરવું જોઈએ, કારણ કે તેનાથી આપણા શરીરમાં એનર્જી એનર્જીનું લેવલ તેવું ને તેવું રહેતું હોય છે. તો જરૂરથી જ્યારે તાવ આવે અને એ સમયે જો તમે દૂધનું સેવન કરો છો તો ઉલટાની એ તકલીફ તમને વધી જતી હોય છે. સાથે આઠમું અને સૌથી અગત્યનું એટલે કે સોજ, એટલે કે જો તમને સોજા આવે છે અને એ સમય દરમિયાન જો તમે દૂધનું સેવન કરો છો તો જરૂરથી ઉલટાની એ તકલીફ વધી જતું હોય છે. અને આયુર્વેદ અનુસાર એવું પણ કહેવાયું છે, શોથ અને કફ એટલે કે બંને એકબીજાના ભાઈ બહેન છે, એટલે એટલે કે જ્યાં કફ છે ત્યાં જરૂરથી સોજાનું પ્રમાણ વધારે રહેવાનું છે. એટલે જ તો જરૂરથી આ દૂધનું સેવન કરવાથી આપણા શરીરમાં કફનું પ્રમાણ વધે છે અને તેના ત્યાંથી ઉલટાનું આપણા શરીરમાં સોજાની સમસ્યા અવારનવાર વધી જતી હોય છે. તો જરૂરથી જે લોકોને સોજાની સમસ્યા વારે વારે રહેતી હોય તો એવા લોકોએ દૂધનું સેવન શક્ય હોય ત્યાં સુધી ટાળવું જોઈએ. સાથે સાથે અગત્યની વાત એ પણ કરીએ કે જો તમને સતત વજન વધતું જતું હોય તો એવા લોકોએ જરૂરથી દૂધનું સેવન ટાળવું જોઈએ, કારણ કે દૂધ છે તે આપણા શરીરમાં મેદ અને કફ વધારનારું છે, તો એનાથી આપણા શરીરમાં ઉલટાની ચરબી વધી જતી હોય છે. તો જે લોકોને સતત વજન વધી વધતું હોય તો એવા લોકોએ જરૂરથી દૂધનું સેવન ટાળવું જોઈએ અને જે લોકોને વજન વધારવું હોય તો એવા લોકોએ જરૂરથી દૂધનું સેવન કરવું જોઈએ. સાથે દસમું અને સૌથી છેલ્લું સૌથી અગત્યનું કે જે લોકોને કોલેસ્ટ્રોલની તકલીફ સાથે જે લોકોને ફેટી લીવરની તકલીફ હોય તો એવા લોકોએ દૂધનું સેવન ના કરવું જોઈએ. અને આ જમાનામાં કેટલા લોકોને ફેટી લીવરની સમસ્યા અવારનવાર રહેતી હોય છે, તો એવા લોકોએ જરૂરથી દૂધનું સેવન ના કરવું ના કરવું જોઈએ. પરંતુ અગત્યની વાત એ પણ કરીશ મિત્રો કે જે લોકોને કોલેસ્ટ્રોલની તકલીફ હોય તો એવા લોકોએ જરૂરથી દૂધના સેવનની જગ્યાએ જરૂરથી દેશી ગાયના ઘીનું સેવન કરી શકે છે. કારણ કે જે દેશી ગાયનું ઘી અને દેશી અને જે દેશી ગાયનું દૂધ એ બંનેનો ગુણ અલગ અલગ ઊભો થઈ જતો હોય છે. તો જરૂરથી મિત્રો આજે ફેટી લીવર અથવા તો કોલેસ્ટ્રોલની જે સમસ્યા રહેતી હોય તો એવા લોકોએ જરૂરથી આ જે દૂધ છે તેમનું સેવન શક્ય હોય ત્યાં સુધી ટાળવું જોઈએ. તો મિત્રો દૂધ તે સ્વાસ્થ્ય માટે અમૃત સમાન તો છે, પરંતુ જો આપણે તેમનો યોગ્ય રીતે ઉપયોગ નહીં કરીએ તો આપણા સ્વાસ્થ્ય માટે તે ઝેર બરાબર છે. અને મિત્રો આ જે માહિતી છે તે તમે એવા લોકો સુધી પહોંચાડો કે જે રોજિંદા જીવનમાં દૂધને ભોજનમાં સ્થાન આપે છે. અને મિત્રો આજે આવી બીમારીઓથી જે લોકો પીડાતા અને એ લોકો આ જે સૂચનોનું પાલન કરે છે તો જરૂરથી એ લોકો પણ લાંબુ અને સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત કરી શકે છે. અને મિત્રો આવી વધુને વધુ ઉપયોગી હેલ્થ સંબંધિત માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ત્યાં સુધી રજા લઉં છું. સૌનો આભાર. જય ધન્વંતરી.